દિલ્લી સાથે અમદાવાદ અને રાજકોટમાં પણ જીવવું મુશ્કેલ બની ગયું છે. આજે નવ વાગ્યા સુધીના આંકડા પ્રમાણે રાજકોટમાં એક્યુઆઈ એકસો નેવુંને પાર પહોંચી ગયું છે. આ આંકડો ખૂબ જ ભયાનક સ્થિતિ જણાવી રહ્યો છે. દેશની રાજધાની દિલ્હીની હવા આ વખતે પણ શિયાળાની શરૂઆતમાં જ ભયાનક બની ગઈ છે, જ્યારે રાજકોટ જેવા શહેરોમાં પણ હવાની સ્થિતિ ચિંતાજનક બની છે. આજે બાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યા સુધીના ડેટા મુજબ રાજકોટનો કુલ એક એક્યુઆઈ એકસો નેવુંને પાર પહોંચ્યો છે. ત્યારે રાજકોટના જાણીતા પલ્મોનોલોજીસ્ટ ડોક્ટર રાહુલ લૈયાએ જણાવ્યું હતું કે
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર રાહુલ લૈયા છે. હું એઝ અ પલ્મોનોલોજિસ્ટ વર્ક કરું છું. પહેલાં તો આપણે એ જાણીએ કે એક્યુઆઈ શું છે. એક્યુઆઈ એટલે કે air quality index. આપણે જે શ્વાસ માટે હવા લઈએ છીએ તો એમાં હવા પ્યોર છે કે નથી એ એક્યુઆઈથી ખબર પડે છે. વાતાવરણની જે હવા હોય છે એ એક્યુઆઈથી મેજર થાય છે કે એ બ્રિધિંગ માટે હેલ્ધી છે કે નહીં. જનરલી સોથી નીચે એક્યુઆઈ હોય તો એ આપણે શ્વાસ માટે સારી ગણાય. જ્યારે સોથી વધે છે તો એનું પ્રમાણ હોય છે, સોથી દોઢસો મોડરેટ ગણાય છે, દોઢસોથી બસો સિવિયરમાં આવે છે. તો જ્યારે પણ સોથી વધારે છે તો એ બધી પ્રદૂષિત હવા જ્યારે આપણે શ્વાસમાં લઈએ છીએ તો એના લીધે આપણા શ્વાસમાં પણ ડેમેજ થાય છે અને જે એવા દર્દીઓ છે કે જેને શ્વાસની તકલીફ રહેતી હોય તો એવા દર્દીઓને આ પ્રદૂષિત હવાથી વધારે તકલીફો થતી હોય છે.
ડોક્ટર, એક્યુઆઈ વધવાનું કારણ શું રહેતું હોય છે?
એક તો જ્યારે ઠંડુ વાતાવરણ હોય છે, શિયાળામાં જનરલી ભેજના લીધે એક્યુઆઈ વધારે રહેતું હોય છે, તો લેટ નાઇટ અને અર્લી મોર્નિંગમાં જનરલી એક્યુઆઈ વધારે જોવા મળતું હોય છે વિન્ટર સિઝનમાં. એક્યુઆઈ વધવાના કારણોમાં ખાસ કરીને એક તો પ્રદૂષણ આવે છે. પ્રદૂષણ ઘણી રીતે થાય છે. એક તો ઇન્ડસ્ટ્રીયલ એરિયાનું પ્રદૂષણ થતું હોય છે, વાયુમાં મિક્સ થઈને સિટી સુધી પહોંચતું હોય છે. બીજું, આપણે જે વ્હીકલ્સ યુઝ કરીએ છીએ તો વ્હીકલ્સની જે પણ પ્રદૂષણ છે, ધુવાડો છે, તો એના લીધે પણ એરમાં ઇફેક્ટ આવે છે. ત્રીજું કે આપણે જે પણ બીજી બધી વસ્તુ છે, જેમ કે એગ્રીકલ્ચર લેન્ડમાં ઘણીવાર ખેડૂતો આપણે સળગાવી દેતા હોય છે, તો એના લીધે પ્રદૂષણ થાય છે. તો આ બધા કારણો છે કે જેના લીધે કોન્સ્ટન્ટ પ્રદૂષિત હવાના લીધે એક્યુઆઈ વધતું હોતું હોય છે.
ખાસ આ શિયાળાની ઋતુમાં એક પલ્મોનોલોજીસ્ટ તરીકે દર્દીઓ પણ આવતા આવતા હોય છે આને લઈને, તો ખાસ દર્દીઓને શું તકેદારી રાખવી જોઈએ, કેવા કેવા દર્દીઓ તમારી આગળ આવતા હોય છે, શું કહેશો?
ખાસ કરીને દર્દીઓમાં જ્યારે અમારા પાસે જે ખાસ કરીને દર્દીઓ આવે છે તો જે એક્ઝિસ્ટિંગ ડિઝીઝ હોય છે કે જેને શ્વાસની તકલીફ હોય છે, તો એ લોકોને શિયાળામાં વધારે તકલીફ થતી હોય છે. એક તો ઠંડા વાતાવરણને લીધે, બીજું કે અત્યારે આ બધું જે પ્રદૂષિત હવા છે તો એના લીધે એ બધાની જે એક્ઝિસ્ટિંગ તકલીફ હોય છે એમાં વધારે તકલીફ થતી હોય છે. જનરલી અસ્થમાના દર્દી હોય છે, સીઓપીડીના દર્દીઓ હોય છે, તો આ દર્દીઓને તકલીફ થવાથી જનરલી ઓપીડીમાં સલાહ લેવા માટે આવતા હોય છે.
ખાસ વાત કરીએ કે દર્દીઓને, તો અન્ય લોકોને શું સંદેશો આપશો કે આવી આ ડેન્જરસ હવા, વાતાવરણ પ્રદૂષિત થતું હોય તો શું કહેશો?
અન્ય લોકોને આપણે સૂચના આપીએ તો ખાસ કરીને માસ્ક પહેરવું જોઈએ. જનરલી આપણે મોર્નિંગ વોકમાં જતા હોઈએ કે સવારે ચાલવા જતા હોઈએ છે, તો સવારે શિયાળામાં ફોગના લીધે એક્યુઆઈ વધારે જોવા મળતું હોય, તો આ હેલ્થ માટે આપણે એવું કરી શકીએ કે એન નાઇન્ટી ફાઇવ માસ્કનો યુઝ કરી શકીએ, ઓર આપણે લેટ નાઇટ બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બીજું કે કોઈ પણ દર્દી છે તો એને રૂમ ક્લોઝ રાખીને સૂઈ શકે અને બહુ વધારે તકલીફ જેને રહેતી હોય તો એ એર પ્યુરિફાયરનો યુઝ કરી શકે છે.